જે જે ખાખરા બન્યા છે ને, આની છેલ્લે ખબર પડે ભાઈ. સંધણના ઝાડવા માથે વિશ્વાસી માથે એ ઘા કરાવ્યા મારા સેડ્યો. સંધનના ઝાડવા માથે ઘા કરાવ્યા, વિશ્વાસી માથે ઘા કરાવ્યા, અને વિશ્વાસીને છેતરાય ને મારી નાત આને વિશ્વા મંત્ર લાગે. એક વનના લાકડા હોય, એક વનના ઝાડવા હોય. મારા બાપ સાસી પ્રીત્યુ હંસા એકી વિપત પડે હારે એ ઉડી જાય. સાસી પ્રીત્યુ પાણી શેવાળની પાણી હારે. પેલાના માણસો હતા ને એ ધીરુ મામા ખાલી કાંટો કાઢતા ને તો ગણ નતા ભૂલતા. અને હવે તો તમે સાંભળાની ખાળ કરીને એને પહેરાવી દો ને તોય બધું નકામું છે ભાઈ. આ તમારા મોઢે કાંઈ બોલે ને કાલે બીજું કાંઈ બોલતા હોય. પણ અમારા મુનાભાઈ બેલાવાળા ક્યારેક કહેતા હતા કે ભાઈ કોઈનું અન્ન ખાધું હોય ને મારા બાપ એનું ખોટું ન કરાય, કારણ કે એના સો મહિના, બાર મહિને, બે વર્ષે, હજાર વર્ષે એનો દાંત ખોતરો ને તો એને અન્નની કણકી નીકળે. અને ક્યાં એ સંધણ માથે એ એ એ ખાખરા બનીને ક્યાંય સંધણના ઝાડને કપાવશો નહીં. એક બાજુ ખાખરો, એક બાજુ સંધનનું ઝાડવું. ટૂંકમાં વાત કરી દે, મારે જેકેભાઈ નો ભાવ છે. મને કાનમાં ઓલી હેન્ડસ્પ્રે લઈને મને સંભળાયો, મન કે ભાઈ એક થોડું કાંઈ વાંધો નહીં ભાઈ, દિવ્ય શક્તિ વિડીયો અમારે. અને સંધનના ઝાડવે હજારો પંખીડા જાતા હતા ને હજારો પંખીડા ઉભા, ખાખરે કોઈ નતું જાતું. એક વનના ઝાડવા હતા ને, એટલે ખારખેદ ઉપડ્યો. હા, ખારખેદ ઉપડ્યો એટલે એક વનના ઝાડવા કેવા માંડ્યા કે બાપ ઓલું સંધનનું ઝાડવું હતું ભાઈ. એ ખાખરાને કહેશે કે ભાઈ તારે જોઈએ મારે જોઈ નહીં, પણ રવા દે, આવો ખેત રવા દે, હું તને કાંઈ કેતો નથી. કે ના, તારી ના બધા પંખીડા આવે છે, મારી પાસે કેમ કોઈ આવતું નથી? કે ભાઈ હું બોલાવા નથી જાતો, એ ભાવ દેખીને મારી સંધનની કુવાસ દેખીને આવે કે ના, મારા ખાખરે કોઈ ભાવ પૂછવા આવતું નથી, કેમ તારી જગ્યામાં હજારો પંખીડા બેઠા.
કે ભાઈ મારી હુંવાસ જોઈને આવે છે કે ના, તો હવે તું જોઈ લે કે અમારી ખાખરાની હવે ખબર પડે. એલા રેવા દે ને ભાઈ, એલા ઝાડવાની વાસા આવે હો ધીરુમામા. તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં, તું કે ઈ કરી દઉં. ના એમ નહીં, સમય આવે ત્યારે વાત. એમાં ઈંધણ કઠિયારો લાકડા કાપા, વનના લાકડા કાપા નીકળ્યો એટલે સૈતર વૈશાખ નો તડકો કે લના એ ખાખરાના સાયે ટાઢો સાયો છે, ઘડીક વિહામો લો. અને ઓલો તો લાગ જોતો તો કેદી લાગ આવે એમ. હા, ખાખરો મારી નાથ વાસા ઉપડી ખાખરાને, ખાખરાને વાસા ઉપડી છે મારા શીડો રી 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 રી. અને એની પેલા તો ઓલો ઈંધણ કઠિયારો લાકડા કાપા છે ને હાથમાં કુવાડો કાપવા જાય તો વનના ઝાડવા હતા ખડ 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 દાંત કાઢતા હતા. એટલે ઈંધણ કઠિયારો બોલે કે તમે દાંત કાઢો છો, તમે હું સમજો છો? કે કાંઈ નહીં ભાઈ, તું જે કરી તારાથી થાય એ કરી લેજે, જા, તારાથી થાય એવું કોઈથી ન થાય, કાંઈ વાંધો નહીં. ગયો વનમાં પાછો ફર્યો ને આખી વનરા રોવા માંડી સાહેબ. ભાઈ તઈ ઓલા ઈંધણ કઠિયારા વનના ઝાડવાને પૂછ્યું કે બાપ જાતો તો તોય દાંત કાઢતા હતા ને ભરતા ફર્યો તે કા રોવો છો? રોઈ છે ઈ હાટો ભાઈ, અમારા ને અમારા હાથા બન્યા ને મારા બાપ, એટલે અમે વનરા કપાહું. નકર તારા હાથમાં ખાલી કુવાડો હતો ને કુવાડાથી મેં કાંઈ ન કપાત બાપ, અમારા હાથા બન્યા ને એટલો મેં કપાસ્યું ભાઈ. એ તેથી મારા હસડાવ ખાખરાના વાસા ઉપડે કે ભાઈ આ તો કાયમ લાકડાના ભારા વેસે, આનાથી તને કેટલોક ફેર પડ્યો, કેટલાક પૈસા વાળો? તો કાંઈ નહીં ભાઈ, કે આઠાનાનો બારાનાનો ભારો વેસાય ને મારા છોકરાનું પેટ ભરું છું, કઈ ભેગું નથી થતું. એક કામ કર કે શું, ઓલું સંદનનું લાકડું રહ્યું ને, સંદનનું ઝાડ, એ કાપીને વેચતો એના અમૂલ અમૂલ થાય મારી નાથ, એના મૂલ અમૂલ હોય, એની કિંમત નો થાય. એની હુંવાશ આખા જગતની માલપા, સંદનની વાસુ આખા જગતની માલપા જાતી હોય, આની કિંમત નો થાય. ખાલી એક ડાળ કાપીને વેચ ને તોય તારી ભૂખ ભાંગી જાય. એટલે કે છે કે એમ હોય કે હા, ક્યાં સંદનનું ઝાડવું? જો હામ ઊભું ને સંદનનું ઝાડવું છે. હા હા મિત્રો, એ સંદનનું ઝાડવું આંખમાંથી મારી નાથ એના પાંદડા રોવા માંડ્યા, સંદનના પાંદડા એ રોવા. મારા બાપ એને ચિંતાના બસડાની થતી, તેના પંખીડાની ચિંતા થતી હતી. ઓલી પાછી હાંજ પડે એટલે કે આજ નહીં, કે ત્યાં તો બધા પંખીડા બેઠા છે, કે ત્યાં કુવાડાનો ઘા કરી ઉડી જાય. આ તારું સારું થાય તારું જા. મારા સંધાણ માથે મને ઘા કરાય, મારા પંખીડા હતા ઈ મારી નાથ ઉડવા માંડશે. એક ને બે ને ત્રણ ઘા કર્યા, પંખીડા એક પછી એક પછી ઉડવા માંડ્યા. પણ ઓલા પાંખું વિનાના હતા ને ઈ માળામાં રહી ગયા મારી નાથ, એ પાંખું વિનાના હતા ઈ માળામાં રહી ગયા મારી નાત્યો રી રી રી. પાંખું વિનાના હતા બાપ એ માળામાં રહી ગયા. ઓલું વાહણાનું ભોથું સંધનના ઝાડ વજન ઠેરાણું હતું ને એના ગુણે બાપ. એટલે પંખીડા હું કે બાપ, અમે કેમ જઈએ મારી નાથ, અમે ક્યાં ઉડીને જઈએ, અમારે હૈયે પાંખું ન વળે, અમારે હૈયે પાંખું એ ન વળે. તઈ ક્યાંક સંધનનું ઝાડ હોય, ક્યાંક વડલો હોય. એટલે બાપ તઈ શું કે છે મારી નાથ? એ વડલો કહે કે વનરાયું હાલાગી મેલી દિયો ને જૂના માળા માળા એ મારા વાલા.
વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, આ વાલા. તારી ડાળે માળા રે બાજા, તારી ડાળે માળા રે બાજા, ફરકાદાર રસવાલા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા. આય મારા બાપ રખા, તે ઓલા પાંખું વિનાના પંખીડા હતા ને, મારી નાથ એ માળામાં રધન કરવા માંડ્યા. એના આહુડા ટપક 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 ટપક, એના આહુડા ટપક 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 ધરતી માથે પડવા માંડ્યા. અને વિપત આવે ને ભાઈ, આ લુગડું હગું ન થાય. પછી જેને પાંખું નથી ને એ માળામાંથી રોવા માંડ્યા અને એના માવતર હતા ને ઉપર ઉડવા માંડ્યા છે, ત્યાંથી રોવા માંડ્યા અને એના આહોડા પડ્યા. અને મારીને જે વંદરામાં જે લાય લાગી હતી ને, તઈ ઓલા પાંખું વિનાના પંખીડા શું કહેતા હતા? આવી વેળાએ ઉડી જાય તો, આવી વેળાએ ઉડી જાય તો મુક્ત હોય મસવાળા વાળા વાળા, એ મારા વાલા મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા. સમય મિત્રો માણસને હું નથી કરાવતો ભાઈ, પણ આજ સંદનના ઝાડવા માથે કોઈ ઘા કરાવે ને મિત્રો, અને કોઈ આથા બને, કોઈ વાહડાના ભોથા બને, આના ઇંજામ બહુ ખરાબ આવ્યા છે. ઘડીક સારું લાગે, ઘડીક દાંત કાઢતો હોય, અને પછી મૂળિયામાંથી એનો બાપ એને કાઢી નાખવું પડે બાપ. તો સંધનની ડાળ્યું કે ઓલો ઈંધણ કઠિયારો વિચાર કરવા માંડ્યો કેલા ભીતવા આટલો બધો આનો ભાવ છે તો આને થડમાંથી નથી કાપવું, લાઈને થોડીક ડાળ્યું કાપી લઉં અને પછી વેચી આવું. એ થોડીક ડાળ્યું કાપીને ભૂપતભાઈ ડાળ્યું કાપીને ભારો બાંધવા માંડ્યો. એ સંધનનું ઝાડ બંધાણું નહીં. રવા દે મારા ઈંધણ કઠિયારા, રવા દે, તારો વાક નથી, તારો કસૂર નથી, તારો એ કસૂર નથી મારા કઠિયારા, તને કાંઈ નથી કેવું, તારો કસૂર નથી, કસૂર તો મારા વનના ઝાડવાનો છે ભાઈ. પણ હા ભાઈ, એક કામ કરીને, હું બંધાતું નથી ને બંધાઈ જાઉં. એ ખાખરાની કીધી કરી, મારી થોડી કીધી કરીને બોલ, મારા સંધનના ઝાડવા તારી શું કીધી કરું? એ ખાખરાના મૂળિયા કાઢી અને મૂળિયા લઈને મને સંધનને બાંધને તો બંધાવો. આ હા હા મિત્રો, ખાખરાના કાપી મૂળિયા કાપી સંધનના ઝાડવાના લાકડાનો ભારો બાંધીને હાલી નીકળ્યો. બાપ ઓલી ડાળી હતી ને પાછી કોળાઈ ગઈ, ઓલા બસડા રોતા હતા ને, પણ ખાખરાના મૂળિયા કાઢી નાખ્યા, ખાખરો ઉગ્યો નહીં ભાઈ. હો આવી દિશા થાય મારી ના જગતની માલપા, ખાખરા બનાય નહીં મારા રસિયો.
આજ મારા બાપ રખાઈએ એની જગ્યામાં પડ્યા છો ને, એલા ભાઈઓ ભાઈનો ભાવ રાખજો, ભાઈઓ ભાઈનો નાતો રાખજો. કોઈ દુખી હોય ને તો એના દુઃખમાં ભાગ લેજો. મારી નાત પણ કોઈની માથે ખોટી ન કરતા મિત્રો. નિયાનો કાંટો તમારા બાપ રખો બનીના મવડીની જગ્યાની માલપા બેઠો છો. આ આ મારી મવડીની સરકાર છે સાહિલભાઈ.
મારી મોળા હાથની સાંભળનારી માતા માતા મેલડી દેવી. મારી દુબળી વાડે સીડા હોય, આ મારી દેવી વાડ વેલાને ખાય, મારી દેવી જ વાડ વેલાને ખાય. મારી વાડ વેલાને કાય, મારી મેલડી વાડને વેળાવા આ દેતી નહીં દેવી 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 દેવી. મારી જોજે જોજે આ જોજે દેવી ઓલ્યા તારાને ક્યાંય પારકા ગામના સીમાડે લઈ જઈએ ને એ શેતારતી નહીં દેવી જ નહીં મેલડી. મારી શેતરીશ તો એ તન માનશે નહીં, આયા ધાતરવડી દેમના કાંઠે મારી દેવી મેલડી મેલડી મેલડી.